છે ને, આ મારો મોટો છોકરા ખરું ને, એ થોડુંક દારૂની દારૂમાં નશામાં એને ઘેરે બૈરા હાથે તોફાન કરતા હતા. એટલામાં છે ને મારો છોકરો સં સંતોષ કાસુભાઈ પાલો તથા સુક્રીબેન કાસુભાઈ પાલવા તો દોડીને ગયેલા કે તું તોફાન કેમ કરતા હશે, ઊંઘી જા ઘેરે. એટલે ત્રણ વખત ઘેરમાંથી બે વખત નીકળી ગયેલા દોડીને રસ્તા પર, પાછો ત્રીજી વખત એટલે બી પછી એને થોડુંક મેં હું ગાળ્યા આપ્યા કે તું દારૂ પીને લવારા કેમ કરતા છે. મારું છોકરાની સંતોષ કાસુ પાલવા એને ફોન કરેલો કે બાપુજી કાં છે? મેં દવાખાને. પછી હવે એમ કે માયની તોડી નાખેલો, પૂરું કરી નાખ્યા. પછી મી પહોંચી ગયા હતા તો લાશ પૂરી. કારણ એ દારૂ પીએ એટલે તોફાન કરે જ કાયમ જ. એટલે છે ને આ દારૂ છોડી દે એટલે કંઈ થાય નહીં, શાંતિથી જીવે. પણ એ છે ને કોઈને કોઈ વિરોધમાં એને દારૂ પીવડાવીને આવું લવારા કરે- કરેલો.